લોક માનવતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટની અનોખી સેવા. આજે વાત કરવી છે રમેશભાઈ પટેલની, કે જેઓ નિસ્વાર્થ ભાવે લોક સેવા કરી રહ્યા છે. સાથે સાથે ગુજરાત ક્રાઇમ ન્યૂઝના સિનિયર પત્રકાર પણ છે. સોલા સિવિલ ખાતે બે હજાર બાવીસથી કાર્યરત લોકમાનવતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, જે ભૂખ્યાને ભોજન પૂરું પાડે છે. રિપોર્ટર હેતલ પરીખ સાથે રમેશ પટેલ, Gujarat Crime News, Ahmedabad.
નમસ્કાર, વંદે માતરમ, જય હિન્દ, ભારત માતા કી જય. હું હેતલ પરીખ. આજ રોજ અહીંયા સોલા સિવિલમાં અમે લોકો આવ્યા છીએ. હું ને રમેશ કાકા અમારા સિનિયર રિપોર્ટર છે. લોક માનવતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એટલું બધું સરસ કામ કરવામાં આવે છે કે જે બે હજાર બાવીસથી એ લોકોએ સ્ટાર્ટ કર્યું છે, પણ એવું લાગે છે કે વર્ષોથી કામ કરે છે. કેમ? કારણ કે એમના ત્યાં મેં અહીંયા આગળ આવીને જોયું કે એમના બધા આજે અહીંયા આગળ આવે છે એ લોકોને દિલથી એ લોકો જમાડે છે. આજકાલ કોઈનાથી પૈસો નથી છૂટતો, પણ આટલી સરસ સેવા તો આ કોઈક ભગવાનનો જ પેલું હશે સપોર્ટ એમની જોડે કે આટલું બધું એ સરસ કામ કરે છે. અને અમારા આગળનું અમારા રમેશ કાકા બોલશે, જે અમારા બહુ ફૂલ સપોર્ટર છે ને એવરી ટાઈમ જેને પણ જરૂર હોય અમારા રમેશભાઈ છે ને બહુ સપોર્ટ કરે છે. તો કોઈ પણને કોન્ટેક્ટ કરવો હોય તો અમારા રમેશભાઈને કોન્ટેક્ટ કરો. રમેશભાઈ, આપ બોલો.
આજે લોક માનવતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અહીંયા આગળ સોલા સિવિલ હોસ્પિટલના બહારના કમ્પાઉન્ડની અંદર આજકાલ કરતાં ચારથી પાંચ વર્ષથી ચાલે છે અને અહીંયા આગળ રોજ સવારથી દોઢસો માણસો જમતા હોય છે. કોઈની બર્થડે પાર્ટી હોય, કોઈની શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ હોય, કાં તો કોઈના ઘરમાં કોઈ માણસ મૃત્યુ થયો હોય તો એ પણ અહીંયા આગળ ડોનેટ કરતા હોય છે. અને એ પ્રમાણે આ લોકો નિસ્વાર્થ ભાવે અહીંયા આગળ સેવા કરતા હોય છે. ગુજરાત ન્યૂઝ, રમેશભાઈ પટેલ અને એમાં હેતલબેન ચોકસી.
નમસ્કાર, આભાર, આભાર. હવે આમ.